નર્મદાની અંદર ભારતીય જનતા પાર્ટીમાં અંદરો અંદરના ડખા વધ્યા છે. આપણે જોયું હતું કે થોડા સમય અગાઉ મનસુખ વસાવાએ ભ્રષ્ટાચારનો આક્ષેપ મૂક્યો હતો અને એ બાદ ગઈકાલે નાંદોદના ધારાસભ્ય દર્શના દેશમુખ મેદાને આવ્યા. તેમના દ્વારા એક પત્રકાર પરિષદ કરવામાં આવીને ખાસ કરીને સીધા જ આક્ષેપો છે તે મનસુખ વસાવા ઉપર મૂકવામાં આવ્યા હતા. એ બાદ ચૈતર વસાવા પણ ક્યાંક આ સમગ્ર વાતમાં વચ્ચે પડ્યા, પરંતુ હવે આ સમગ્ર મામલે મનસુખ વસાવા જે ભરૂચના સાંસદ છે એમને પોતાના સોશિયલ મીડિયામાં આ વિષયને લઈને ઘણા મોટા ખુલાસા કર્યા છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એક બાજુ જ્યાં નર્મદાની અંદર ભાજપના અંદરો અંદરના ડખા વધ્યા છે, ગઈકાલે નાંદોદના ધારાસભ્ય દર્શના દેશમુખે જે રીતે આક્ષેપ મૂક્યા હતા, મનસુખ વસાવાને લઈને વાત કરી હતી, એ જ સમગ્ર મામલે હવે મનસુખ વસાવા મેદાને આવ્યા છે. સૌથી પહેલા તો મનસુખ વસાવાએ પોતાના સોશિયલ મીડિયામાં શું કહ્યું છે તે જોઈ લઈએ. તારીખ સાત ડિસેમ્બર રવિવારના રોજ પત્રકારોને જે માહિતી આપી હતી તેમાં નર્મદા જિલ્લા સહિત ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં વિવિધ યોજનાઓ તથા ઉદ્યોગોમાં આમ આદમી પાર્ટીના આગેવાનો તપાસ માંગી મુલાકાત લે અને અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો તથા ઉદ્યોગપતિઓને તતડાવીને દબડાવીને તોડ કરે છે. કેવડિયા વિસ્તારમાં પણ કેટલીક આકસ્મિક ઘટનાઓ ઘટી છે તથા કેટલાક પ્રોજેક્ટોના બાંધકામ ચાલે છે, ત્યાં પદાધિકારીઓ, જમીન દલાલો અને બિલ્ડરો સાથે મળીને લાખો રૂપિયાના કૌભાંડ કરે છે. તે બાબતે મારા સરનામે એક પત્ર આવેલ હતો. તે પત્રમાં લખેલી કેટલીક બાબતોની માહિતી પત્રકારોએ મને પૂછતા જ પદાધિકારીઓના પત્રમાં નામ હતા તે મેં પત્રકારોને જણાવ્યા હતા. ખરેખર આપણા જિલ્લામાં તથા આસપાસના જિલ્લાઓમાં આવી ઘટનાઓમાં જેઓની સંડોવણી હોય છે તેઓને ખુલ્લા પાડવાની મારી ફરજ છે. આવી વાત સૌથી પહેલા મનસુખ વસાવા દ્વારા કરવામાં આવી હતી. એ બાદ અહીં વાત કરવામાં આવી છે દર્શના દેશમુખને લઈને. એ વિષયને લઈને જો વાત કરવામાં આવે તો આ બાબતને લઈને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ ધરણા પર બેસવાના છે તેવી માહિતી મને મળી છે અને ધારાસભ્યના આ ધરણાના કાર્યક્રમથી ભ્રષ્ટાચારીઓ તથા પ્રજાને ઉશ્કેરીને તોડ પાણી કરનારાઓને પ્રોત્સાહિત મળશે. ધારાસભ્યોને નારાજ ધારાસભ્યને નારાજગી હોય તો પક્ષમાં કે સરકારમાં યોગ્ય જગ્યાએ ધ્યાન દોરવું જોઈએ. ધરણા પર બેસવાનો કોઈ કાર્યક્રમ છે તે યોગ્ય નથી, એવી સીધી જ વાત છે તે મનસુખ વસાવા દ્વારા કરવામાં આવી છે. જે છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે મનસુખ વસાવા અવારનવાર એવા આક્ષેપો મૂકતા હોય છે કે જે નાંદોદના ધારાસભ્ય દર્શના દેશમુખ છે એ ચૈતર વસાવાને ક્યાંક ને ક્યાંક પાછલા બાયણેથી સપોર્ટ કરતા હોય છે, એમની સાથે જોડાયેલા છે. પરંતુ હવે દર્શના દેશમુખે ગઈકાલે જે રીતે મનસુખ વસાવા ઉપર આક્ષેપો મૂક્યા હતા એ જ આક્ષેપોના આધારે હવે મનસુખ વસાવા દ્વારા સીધા જ છે તે વાત દર્શના દેશમુખને લઈને કરવામાં આવી છે અને એના ઉપરથી ક્યાંક ને ક્યાંક એવું કહેવામાં આવ્યું છે કે ધારાસભ્ય ધરણાના કાર્યક્રમથી ભ્રષ્ટાચારીઓ તથા પ્રજાને ઉશ્કેરીને તોડપાણી કરનારાઓને પ્રોત્સાહન મળશે. ધારાસભ્યને નારાજગી હોય તો પક્ષમાં કે સરકારમાં યોગ્ય જગ્યાએ ધ્યાન દોરવું જોઈએ. ધરણા પર બેસવાનો કાર્યક્રમ છે તે યોગ્ય નથી, એવી સીધી જ વાત મનસુખ વસાવા છે એમને દર્શના દેશમુખને લઈને કરી છે. ભાજપમાં ક્યાંક ને ક્યાંક અંદરો અંદરના ડખા વધ્યા છે.
આપણે જોતા આવ્યા છે કે અવારનવાર મનસુખ વસાવા હોય છે તે દર્શના દેશમુખ ઉપર ઘણા બધા આક્ષેપો મૂકતા હોય છે અને ગઈકાલે જ્યારે દર્શના દેશમુખે મનસુખ વસાવાને લઈને જે ઘણી બધી વાતો કરી હતી, ક્યાંક ને ક્યાંક કાનૂની કાર્યવાહી સુધીની પણ વાત કરવામાં આવી હતી, પરંતુ અત્યારે હાલ જે રીતે અત્યારે હાલ મનસુખ વસાવાનું આ એક નિવેદન છે તે ખૂબ જ ચર્ચામાં આવ્યું છે, કારણ કે ઉપર જે છે એમાં પણ ક્યાંક ને ક્યાંક લખવામાં આવ્યું છે કે જે કૌભાંડની વાત છે, પત્રકારોએ જે માહિતી માંગી હતી એ પત્રકારોને જે તે અધિકારીના નામ આપવામાં આવ્યા હતા એવી પણ વાત કરવામાં આવી છે. પરંતુ આ ઘટનાને લઈને ક્યાંક ને ક્યાંક હવે ઘણા બધા વળાંકો આવી શકે છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે. જે રીતે અત્યારે હાલ રાજકારણ ગરમાયું છે એવામાં હવે મનસુખ વસાવા પણ મેદાન આવ્યા છે. ગઈકાલે આપણે જોયું હતું કે ચૈતર વસાવા છે એમનું પણ એક નિવેદન આવ્યું હતું, એમને ક્યાંક ને ક્યાંક દર્શના દેશમુખ છે એમને સપોર્ટ કર્યો હતો કે અત્યારે હાલ યોગ્ય કાર્યવાહી જે જે રીતે દર્શના દેશમુખે આક્ષેપો મૂક્યા છે તો એની સામે ચૈતર વસાવા છે એ પણ સમર્થનમાં આવ્યા હતા. સૌથી પહેલા તો ચૈતર વસાવાને પણ સાંભળીએ. અહીંયા ચૈતર વસાવાની
આજે નાંદોદના ધારાસભ્ય શ્રી દર્શનાબેન દેશમુખ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને થોડા દિવસ પહેલા ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા દ્વારા એમના પર ભ્રષ્ટાચારના આરોપ લગાવવામાં આવ્યા હતા, એનો ખુલાસો માંગવામાં આવ્યો છે અને પુરાવા સાથે એનો ખુલાસો મળે, નહીં તો મનસુખભાઈ વસાવા જાહેરમાં માફી માંગે, નહીં તો માનહાનિનો દાવો કરવા સુધીની ચીમકી એમણે ઉચ્ચારેલી છે. ત્યારે ત્રણ વર્ષથી દબાઈને રહેલા દર્શનાબેન દેશમુખજી આજે મોડે મોડા પણ જાગીને એ સાંસદ સામે બોલવાની એમણે હિંમત બતાવી છે, એમને હું અભિનંદન આપું છું. અને જે પ્રકારે મનસુખભાઈ વસાવાની વૃત્તિ રહી છે, ભૂતકાળમાં અહીંના ધારાસભ્ય હર્ષદભાઈ વસાવા હોય, શબ્દશરણ તડવી હોય, ઝઘડીના ધારાસભ્ય છોટુભાઈ વસાવા હોય, રીતેશભાઈ દેશમુખ હોય કે ગણપતભાઈ વસાવા હોય કે બીજા ભાજપના ઘણા નેતા હોય, બધા જ લોકો પર હાવી થવાનો એમનો સ્વભાવ રહ્યો છે. છેલ્લા ત્રણ વર્ષથી એમને અમે સહન કરીએ છીએ. દરેક મિટિંગોમાં અમને નીચું દેખાડવાના પ્રયાસો કરે છે, અધિકારીઓને તતડાવી નાખીને દબાવી દેવાના પ્રયાસો થાય છે. અમારા આયોજનો અમે આપીએ એ આયોજનો નામંજૂર કરાવી દે છે, પોતાના જ બધા આયોજનો મંજૂર કરાવવાના અને પોતાનું કીધેલું જ થાય એ પ્રકારના અધિકારીઓ પર રૂબાબ જમાવવામાં આવે છે. ત્યારે મનસુખભાઈને અમે કહીએ છીએ કે જનતાએ અમને પણ ધારાસભ્ય તરીકે મત આપીને એમનું પ્રતિનિધિત્વ કરવા માટે મોકલેલા છે, ત્યારે તમે સાંસદ છો, અહીંનું પ્રશાસન સાથે હાથે મળીને કઈ રીતના કામ થાય, તમે ભરૂચના સાંસદ છો તો ભરૂચ પણ જાઓ, ત્યાંના પ્રશાસન સાથે મળીને ધારાસભ્ય સાથે મળીને કઈ રીતના કામો થાય એ દિશામાં તમારે વિચારવાનું હોય છે. તેની જગ્યાએ તમે અમે તમારી હરીફ છે એવું માનીને તમને અવારનવાર અમારા નામ જોગ અમારા પર ભ્રષ્ટાચારના આરોપો મૂકો, વાણી વિલાસ કરો, ખોટી ખોટી ટીકા ટિપ્પણી કરો, જાહેર મંચ પરથી હમણાં અમારા નામ જોગ તમે ભાષણો કરો, આ વ્યાજબી નથી. બધી જ બાબતોમાં રાજનીતિ નથી હોતી, બધા જ ધારાસભ્ય તમારા કેલાથી દબાય એવા નથી. ત્યારે ત્રણ વર્ષથી દર્શનાબેન દેશમુખ એમને સહન કરતા હતા, આજે એમણે ખુલાસો માંગ્યો છે. ત્યારે હું અપેક્ષા અમે રાખીએ છીએ, ગુજરાતની જનતા જાણવા માંગે છે કે મનસુખભાઈ વસાવા આવનારા દિવસોમાં જે દર્શનાબેન દેશમુખ અને બીજા લોકો પર આક્ષેપો કર્યા છે એ ભ્રષ્ટાચારના પુરાવા રજૂ કરે, કાં તો જાહેરમાં આવીને માફી માગે, નહીં તો આવનારા દિવસોમાં લીગલી પ્રોસેસ એમના પર બધા જ કરવા તૈયાર છે એવું અમારા પર માહિતી છે અને એમની કાર્યવાહી થશે એવું અમે બધા માનીએ છીએ.
જે રીતે દર્શના દેશમુખને લઈને મનસુખ વસાવાનું આ નિવેદન સામે આવ્યું છે, એને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.